દિલ્હી દારૂ કૌભાંડ મામલામાં ઈડીએ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ફરી એકવાર નોટિસ મોકલી છે. ઈડીએ તેમને નોટિસ મોકલીને આગામી એકવીસ ડિસેમ્બરના હાજર થવાના આદેશ આપ્યા છે. તો દારૂ નીતિ કૌભાંડના મામલામાં કેજરીવાલને ઈડીએ આ બીજી વખત સમન્સ મોકલ્યું છે. ઈડીએ આ પહેલા પણ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને પૂછપરછ માટે બે ડિસેમ્બરના નોટિસ મોકલી હતી, પણ એ સમયે કેજરીવાલે નોટિસને ગેરકાયદેસર જણાવીને નોટિસ પાછી ખેંચવાની માંગ કરી હતી. તેઓ ઈડી સમક્ષ હાજર થયા ન હતા. ઈડીએ કેજરીવાલને આ સમન્સ એ સમયે મોકલ્યું હતું કે જ્યારે તેઓ દસ દિવસ માટે વિપશ્યના માટે જઈ રહ્યા હતા. તો ઓગણીસ ડિસેમ્બરના વિપશ્યના માટે રવાના થશે. કહેવામાં આવી રહ્યું છે કે કેસ કેજરીવાલ દર વર્ષે વિપશ્યનાનો દસ દિવસનો કોર્સ કરવા માટે જતા હોય છે. આ વર્ષે પણ તેઓ ઓગણીસથી ત્રીસ ડિસેમ્બર સુધી વિપશ્યનામાં રહેવાના હતા. જો કે હવે ઈડીની નોટિસ આવ્યા બાદ શક્ય છે કે તેઓ વિપશ્યના જવાનું ટાળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.